એટલે
આટલી ઉંમરે પણ ભરત ભરવામાં મશગુલ છે. નવરું બેસી રહેવું દાદીને ગમતું નથી. કેવું સુંદર મજાનું ભરત ભરે છે. આપ જોઈ શકો છો એમની ભરત ભરવાની રીત. આંખો ઉપર ચશ્મા લગાવી અને ખૂબ સારી રીતે ભરત ભરે છે, જે આપણે કહી શકીએ કે ટ્રેડિશનલ. બહુ સુંદર મજાનું ભરત ભરવામાં મશગુલ છે dadi. મેં એક વખત પ્રશ્ન પૂછ્યો હતો એમને કે તમે આટલી ઉંમરે શાંતિથી બેસતા હોય તો, એટલે એમને મને સુંદર મજાનો જવાબ આપ્યો હતો કે નવરા બેસવાનો થાક લાગે છે, કામ કરતા રહીએ તો શરીર સારું રહે.
ફોટો નાની
તો એમના જીવનનું ધ્યેય વાક્ય તમે જોઈ શકો છો. આંખો નબળી પડી છે પણ ઈરાદાઓ હજુ એટલા જ અકબંધ છે. એમની પાસેથી આપણે આ શીખવું જોઈએ કે આટલી ઉંમરે પણ સદા કર્મરત રહેવું. જે ઉપદેશ ભગવાન કૃષ્ણએ આપણને ગીતાજીમાં આપ્યો હતો કે સદા કર્મ કરવું, કર્મ જ શ્રેષ્ઠ છે, ફળની આશા રાખ્યા વિના. તો એમનું વાંચન પણ છે, તો એને એ પોતાના જીવનમાં ઉતારી અનુસરી રહ્યા છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પણ પરિવારને મદદરૂપ થવું અને સદા આ રીતે કર્મરત રહેવું, એવો એમનો જીવન મંત્ર છે. આપ જોઈ શકો છો કે સુંદર મજાનું ભરત ભરી રહ્યા છે. એકદમ હંમેશા શાંત રહી અને સદા કર્મમાં લિપ્ત રહેવું એ જ એમનો જીવન મંત્ર. તો એમની જોડેથી આ બહુ સુંદર વાત શીખ્યા જેવી છે.
એ ઓલી હોય તાર કહેવાનું
ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે, આપ જોઈ શકો છો.
તો કઈ કામ.
આ આંટી પાડે છે ઊનના દોરાથી. ભલે ધીમે ધીમે કામ થઈ રહ્યું છે, પણ એક નક્કર અને સારું કામ, આંખને ગમે એવું ખૂબ સુંદર કામ એમના દ્વારા થઈ રહ્યું છે. તો એમની જોડેથી આપણે સદા કર્મરત રહેવું એ શીખ લઈએ અને ફરી મળીએ. આભાર.